ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું વાવાઝોડું હવે પછી દિશા બદલી અને યુટર્ન લઈને ગુજરાત સાથે અથડાતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું આગામી 3 કલાકથી લઈને આવનારી 6 કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તોફાની પવન, વીજળીના ચમકાર અને કડાકા ભડાકા સાથે આભ ફાટતું હોય તેમ ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ વરસાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આવેલી ડિપ્રેશન સિસ્ટમ ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે અને હવે પછી આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થઈને પોતાનો સંપૂર્ણ ઘેરાવો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સિસ્ટમ ગુજરાત નજીક આવી છડેલી હોવાને લઈને હવે પછી ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી, આગામી 3 દિવસની અંદર સિસ્ટમનું જોર ગુજરાતના વિસ્તાર ઉપર કેવું જોવા મળવાનું છે, ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા વીજળીના ચમકારા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને ગુજરાત માટે શું કરવામાં આવી રહી છે આગાહી. સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાવાની સાથે દરિયાઈ કાંઠાના કયા કયા ક્ષેત્રની અંદર અત્યારે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવે પછી આગામી 24 કલાકમાં સિસ્ટમની દિશા કઈ તરફની રહેશે, ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી પવનનું જોર કેટલું રહેશે અને ફરી એકવાર નવી વાવાઝોડાવાળી સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારમાં સક્રિય બનીને કઈ વિસ્તારોની અંદર ગતિ કરશે અને ભારતીય હવામાન વિભાગની સાથે આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં સતત વરસાદ વરસવાને લઈને શું શું નવી આગાહી કરવામાં આવી છે, જેની વિગતસર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો, ભયંકરથી ખુખાર સિસ્ટમ બંગાળની ખાડીમાં ફરી એકવાર સક્રિય બનતી જોવા મળી રહી છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલું ડિપ્રેશન અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકીને ભયંકર જોર દર્શાવતું હોય તેમ દ્વારકાના ક્ષેત્રથી કચ્છના વિસ્તારની અંદર અત્યારે ભારે ગુજરાતમાં વરસાદ વરસાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરને જોતા માંડવી, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડ, નળિયાથી લખપતના તમામે તમામ ક્ષેત્રની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસવાનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી જામનગર અને પોરબંદરના આ ત્રણે ત્રણ જિલ્લાની અંદર આગામી 3 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, દ્વારકાના દરિયાની અંદર અત્યારે ભયંકર મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, 8 થી લઈને 10 ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરને લઈને પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગરના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય જિલ્લાઓની અંદર પણ સતત વરસાદ વરસી રહ્યો છે. ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના ક્ષેત્રથી સુરેન્દ્રનગર અને મોરબીના અનેક જિલ્લાઓની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે અત્યારે વરસાદનું ભયંકર જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતો ભેજયુક્ત પવન દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ પોતાની તીવ્ર અસર દર્શાવી રહ્યો છે, જેને લઈને દહેજના તટીય ક્ષેત્રથી જાંબુસર, કરજણ, સિનોરના વિસ્તારથી ડભોઈના સંપૂર્ણ પંથકમાં વરસાદનો ખતરો વધી રહ્યો છે. ભરૂચના વિસ્તારથી કોસંબા, વાંકલ, ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડાના ક્ષેત્રની અંદર પણ મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વલસાડના ક્ષેત્રથી આહવાના પંથકમાં, સાપુતારાના વિસ્તારથી લઈને વાપી, વલસાડના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વાદળો ફાટતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમની અત્યારે સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાતમાં સક્રિય બનીને સતત ભારે જોર ગુજરાતની અંદર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની ભયંકર ઘાતના ઘેરાવા ગુજરાતમાં અસર દર્શાવતા હોવાને લઈને હવે પછીની ગુજરાતની અંદર 3 કલાક અતિ ભયંકર ગુજરાત માટે સાબિત થતી જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો, તમે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ જોઈ શકો છો, અરબી સમુદ્રની ડિપ્રેશન વાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકી ચૂકેલી જોવા મળી રહી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભૂક્કા બોલાવી દે તેવો જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર નવેમ્બર મહિનાની અંદર પણ સતત વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. સાથે સાથે નવા નવા પશ્ચિમીય વિક્ષેપો સક્રિય થવાને લઈને બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર ઉપર હવે સિસ્ટમના યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર ઘેરાવા ગુજરાત ઉપર સતત પોતાની અસરો દર્શાવતા જોવા મળવાના છે, જેને લઈને અત્યારે વરસાદીય સિસ્ટમની શિયર ઝોનનો ઘેરાવો અને ગુજરાતમાંથી પસાર થતી અનેક પ્રકારની વરસાદીય સ્ટ્રફ લાઈનોની અસરને જોતા કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં 3 ઇંચથી લઈને હજી પણ 8 ઇંચ સુધીના ભારે વરસાદ વરસવાની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે અલગ અલગ વરસાદીય સિસ્ટમોની અસરો જોઈ શકો છો. ગુજરાતના તમામે તમામ ક્ષેત્રોની અંદર અત્યારે ઘોર અંધારપટ વાળા કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેમાં સૌથી વધારે દબાણ અત્યારે સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્ર એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી પોરબંદર અને દ્વારકાના જિલ્લાની અંદર સૌથી મોટો વરસાદનો ખતરો અત્યારે ગુજરાતમાં મંડરાતો જોવા મળી રહ્યો છે. જી આ દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા હવે પછી ગુજરાતના કયા કયા ક્ષેત્ર, ગુજરાતના કયા કયા વિસ્તાર અને કયા કયા જિલ્લામાં કેવા પ્રકારનો વરસાદ પડશે અને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત વિગત મેળવીએ. જ્યાં દર્શક મિત્રો, અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની સચોટ માહિતી પ્રમાણે હવે પછી આવનારી 24 કલાકની અંદર સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલીને અરબી સમુદ્રથી બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશરનું જોર દર્શાવતી જોવા મળવાની છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધેલી ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતના વિસ્તારો સુધી પહોંચતા પહોંચતા વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતની અંદર અને દરિયાના માધ્યમથી 5.8 કિલોમીટર ઉપર અત્યારે સતત સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મંડરાવી રહેલી જોવા મળી રહી છે, જેની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર આજે ઘણા બધા સ્થળોની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે ગુજરાતમાં વરસાદ વરસવાની નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરનો જિલ્લો, મોરબીના ક્ષેત્રથી રાજકોટ, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના તમામ ક્ષેત્રની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડી, ગુજરાતની અંદર સતત વરસાદનો ખતરો હવે પછી ગુજરાતમાં વધતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે કચ્છના અનેક વિસ્તારોની અંદર પણ પલટાવ આવી રહ્યા છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના જિલ્લામાં, આણંદના ક્ષેત્રથી વડોદરા, છોટા ઉદયપુર, દાહોદ, પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ સતત ઝરમર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. નવી લેટેસ્ટ અને તાજી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હજી પણ 3 તારીખના રોજ વરસાદ વરસતો જોવા મળવાનો છે. 4 તારીખના રોજ પણ ગુજરાતમાં વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે અને આગામી ગુજરાતમાં 5 તારીખના રોજ પણ વાદળ છવાયા વાતાવરણ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આભ ફાટતું હોય ત્યાં આ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય હવામાન વિભાગની ગુજરાતની અંદર હવે પછી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને રીતસરની વોર્નિંગ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. અને આ વોર્નિંગની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર આ છૂટાછવાયા તમામ ક્ષેત્રની અંદર ગુજરાતની અંદર ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ હવે પછી 30 કિલોમીટરથી લઈને ગુજરાતમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવન ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતો જોવા મળવાનો છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટી પડતા હોય તેમ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રથી પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદનો વિસ્તાર, સુરત, ભરૂચના ક્ષેત્રથી આણંદ અને અહેમદાબાદના જિલ્લાની અંદર ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે આગામી 24 કલાકની અંદર હજી પણ ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ જેમ જેમ સિસ્ટમો ભયંકર સ્વરૂપ ધારણ કરીને અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાઈ રહી છે, તેમ તેમ ગુજરાતની અંદર હજી પણ આગામી 4 થી લઈને 5 દિવસ સુધી વરસાદનું સંકટ ગુજરાતમાં વધવાને લઈને ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.